હા, તો ઓલકા બાકી છે.
હા, ઈ બધું થોડુંક બાકી છે. ઈ તો વવાઈ ગયું છે હવે. એટલે કૂતરા હાટુ કપડા સીવડાવવા છે.
કૂતરા હાટુ?
હા.
કૂતરા ન હોય.
કૂતરાને ન હોય ભલે, પણ આપણે સીવડાવશું એમ હાટુ.
તો એનું માપ લેવું પડે.
માપ લેવું પડશે. કૂતરો કોનો? ગભાનો. એના હાટુ કપડા હોય જ. એટલે માપ લઈ લો. હા.
બે કાળિયા ને ધોળિયાના.
હા, લે લે, માપ પટ્ટી હોય એટલે લઈ જ, માપ લઈ લે.
જાય લે, લે. આ બિલાડી બોલી. કેટલું આવ્યું?
અમારે છે ને વૃક્ષમાં આનું હતું. આપણે નાખવું પડશે ને, નકર ટૂંકું આવશે થોડું. ચાલો, રેડી. હવે એકાની હાટું આગળ સીવડાઈ લઈએ. ટાઈટ ન હોય, કાનમાં ઘરે લઈ.
પપ્પો.
હા. હવે આ બકરીનું જીતવાનું હતું ને?
ઇનામનું.
હા.
હા.
તમે જીતું તું.
ઇનામ.
બધાને કીધું, કોઈનું એવું એમ બકરી ધરાતી જ નહોતી.
હા.
પછી રાજાએ ઇનામ રાખ્યું.
એનો જે સારી તેને ઇનામ રાખ્યું હતું. હા.
પછી બકરી મેં સારી ને કે ધરાઈ ગઈ.
હા. હા.
રાજાએ મને ઇનામ આપ્યું હતું.
તમે ઇનામ જીત્યું હતું?
હા. બકરી છે ને લઈ ગયો સારવા વાડીમાં.
હા.
રસકો હતો.
હા.
રસકો આમ પેલા કરું, તે આવે એક મોઢા ઉપર ઠોકરું, બીજી વાર કરું, બીજી વાર આવે, ત્રીજી વાર કરું, ત્રીજી વાર.
એ ધરાણી કેવી રીતે?
ઈ પેલા સાંભળ તો ખરા.
હમ.
રસકો હતો ને, એને આમ રાખો.
હા. હા.
એ આવતી ગઈ વળી.
હમ.
આમ ખાવા જાય તો એક ઠોકું મોઢા ઉપર.
બળ્યો.
રસકો, રસકો.
રસ્તો.
હા, મોઢા જ.
હમ.
બીજી વાર આવે, બીજી વાર, ત્રીજી વાર આવે, ત્રીજી વાર. બકરી હતી ને,
હા.
આ હાન છું ને, રોંડો છું ને, તા બકરી મોઢું અવળું થઈ ગયું.
હા. પહોંચી ગયો.
હા, હોજી ગયું. પછી રાજા પાસે ગયો. પછી રાજા કે આનું મોઢું કેમ આવું થઈ ગયું? પછી રાજાએ છે ને રસકાન કોળી આમ કરી.
હા.
એન પાસે નો આવી. પછી મને તો ખબર નથી આનું શું થયું છે.
મારી હતી એટલે.
હા. પછી એને એમ કીધું, ગભા, તારે જે આમાં જોતું હોય એ માંગ, માંગ, માંગ.
રાજાએ કીધું?
હા.
શું કીધું?
કે તારે જે જોતું હોય ને એ માંગ.
પછી તમે શું માંગ્યું?
મેં કીધું, પાંચ ગામડા દઈ દો.
ગામડા માંગ્યા પાંચ?
હા. પછી પાંચ ગામડા મને દાનમાં દીધા, દાનમાં.
ગામડા દાનમાં દીધા?
હા.
હા.
પાંચ ગામડા દીધા ને.
હા.
મારું નામ પડી ગયું, ગભો પાંચ ગામડા જીતો.
ગભો પાંચ ગામડા જીતો એમ?
હા, નામ પડી ગયું મારું પોતે.
નામ પડી ગયું.
હા.
ઓલું રાજા જે આપ્યું એટલે ઓલું દાનમાં.
હા. બકરીને એક કટકો નતો આપ્યો ખાવાનો. રાજાને ઓલા રાજાને એમ આ ધરી દીધી છે.
ધરાઈ ગઈ. તો ઇનામમાં આપ્યા ગામડા.
હા. પાંચ ગામડા દીધા હતા ગભાને. ઈ કોણ આ ગભો? ગભો પાંચ ગામડા દીધા.
પાંચ ગામડા દીધા.
હા.
કયા કયા દીધા?
હા, દીધા હતા.
તો બધા તમારે પાડી એમ છે આમ જો.
પાડી તો હોય છે, લીલું કેટલું આવ્યું.
પાડી એમ છે બાકી.
હોય કોઈ વીખી નો રે.
ચણા પાલો નથી ખાતી.
ન ખાતે ને?
નહીં.
ન ખાય.
લીલું આવ્યું છે એટલે.
હમ.
નથી ખાતી, નાખો જો ઓલો કરી નાખો.
હવે ન ખાય. હવે પૂરું થઈ ગયું. યા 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 યા, શું કરતી હતી?
હું કરતી હતી? લેવલ વાંચતી હતી લીલું.
લીલું વાંચતી હતી. તું?
હું પાણી પાજી હતી.
પાણી પાજી હતી. એ ત્યાં પાણી કેટલું પવાયનું હવે આમાં?
આમાં બીજી વાર પાઈ, આ બે વાર પાઈ, સો કેરા ઓલા બાકી.
ઓલી બાજુ પવાઈ જોઈશું.
એ જ્યાં ચાર કેરા બાકી.
એ તો ઓલી બાજુ એવું વાવી જ દેવું છે બધું.
ઓલ કાતર.
હા, ઈ બાજુ વાવી દેવું.
ઓલ પાલો લેવો તો હે.
હા, ઈ પાલો સલાડા ભર લેવું. તમે ઘર ભેગું થાય તો એવું.
હા.
તો હાન પડી રહે આમનો.
તમે ઘરે જઈ ને?
હા.
તમા પટ્ટી મેકી દો.
મૂકી દે.
તો ઘરે જ આવી.
જાઓ. હવે હું તો જાવ આયા નવરા નવરા હું કરશું?